લોક કરજે તો ગાડી પાછળ. અને અહીંયા ઉતારીએ. કેટલા છે દિન?
ઉપર નાખી દે કિરણ.
હા.
હવે કેરેટ ઉપર પડે આવ.
આવો.
બીજા આગળ એક બે આગળ રાખી દે પગ તમ તાર.
અહીંયા આવડે તમે, હું પોતે નાખી દઉં. જગ્યા જામ થઈ.
કેરેટ નહીં ને, કેરેટ તારા ના હોત ને તે કેરેટ લીધા વરી. કમ કમ. રાહુલ કિરણ પાણીમાં અંદર કાઢી એક ડોગ છે હવે. અમારે અહીંયાથી જવું છે.
ચાલો જાઓ, ગેટને તાળું મારી દીજો વિલાસ.
હમ.
રાહુલ, તારે દુકાન બુકાન જવું નહીં?
ચાવી.
અચ્છા, ગાડીની ચાવી કાઢ લે.
શું બનાવવાનું આપણે?
આપણે જે બનાવો એ બનાવો.
જે બનાવવું હોય તે. નહીં પડે.
બાટલો પાણીનો નાખી ચાલો એટલે ચાલો. બિસ્લેરી પાણી પલાવે. હા,
હમ.
આ ભાઈને લઈ જતા. ચાલ દીપલા, જા ઘરે. દીપલા
દીપલા ચાલ.
ઘરે જા.
તો અમારે ગાડી ભરાઈ ગઈ છે,
ભાઈ, જગ્યા નહીં બાપા.
મોડું થઈ ગયું ઘરે.
નાની ગાડી.
અરે આવું આવું કાંઈ નહીં, ઘરે જતા રહો.
દીપલા જવા દે ને, ગાડી કાઢતો બહાર.
પડે.
પાણી કિરણ ક્યાં એડી નાખ્યું?
દોડી નાખ્યો હવે, હાલ આગળ.
અરે યાર, તે હાથ મારા હાથ ધોવા તા યાર.
હોટલે ધોઈ નાખશો.
કમામાય
જા હોટલે ધોવા કે હોટલે હોટલે જા, એ કે ધોવા જાય.
આ રીતે.
હા,
હાલો,
ક્યાં ધોયા? ક્યાં હાથ તો શેમાં?
પાણી ભરેલું હતું ને. બરાબર. કિરણ, હાલો, અમે તો જઈએ આપણે ભાડું લેવા.
ક્યાં?
બ્લોક સ્ટાર્ટ થઈ ગયો મારો કિરણ નો. તમારો અહીંયાથી ખતમ થયો. આ કિરણ કેમ લેવાનો?
લે બોલો ચાલ.
જવા દે, ચાલ. ચાલી છે ગાડી. જગ્યા નહીં કઈ બે હોના મારા પર ફોન.
દીપલા જગ્યા નહીં, ચાલ જગ્યા નહીં.
તું જા દીની
એ બાહુબલી આવ્યો, એ બાહુબલી આવ્યો, લા બાહુબલી. એ
ઉપર મને અહીંયા છે ને મૈક.
ઓ બ્લોગ બનાવો. એક પકોડો ખારો થઈ ગયો અમારો.
તો ફ્રેન્ડ્સ, ગાડી હવે નીકળી ગઈ છે. જો હવે આવશે પછી મોડા મોડું થશે કા દીપુ?
ફ્રેન્ડ્સ, અમારે જો આવું કામ હાલે બધે, કેમ કે મોડું થાય બધું. કાં બોલો હે, અમારે ખારેકોનું રોજ જ કામ ચાલે છે, એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી જતો. પણ આજે તો વળી પાછા મૂલી આવ્યા હતા ને મજૂર આવ્યા હતા, એટલે વળી થોડાક વહેલા નવરા થઈ ગયા, પરવારી ગયા. કાં જયું જયું? તો ફ્રેન્ડ્સ, હવે તો એમ નહીં કરવાનું. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી, બાય.